ઓમ શાંતિ. બાર બે બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ કયામતનો સમય છે. રાવણે બધાને કબ્ર દાખલ કરી દીધા છે. બાપ આવ્યા છે અમૃત વર્ષા કરી સાથે લઈ જવા. પ્રશ્ન છે, શિવ બાબાને ભોલા ભંડારી પણ કહેવામાં આવે છે, કેમ? ઉત્તર છે, કારણ કે શિવ ભોલાનાથ જ્યારે આવે છે તો ગણિકાઓ, અહિલ્યાઓ, કુબજાઓનો પણ કલ્યાણ કરી એમને વિશ્વના માલિક બનાવી દે છે. આવે પણ જુઓ, પતિત દુનિયા અને પતિત શરીરમાં છે, તો ભોળા થયા ને? ભોળા બાપનું ડાયરેક્શન છે, મીઠા બાળકો હવે અમૃત પીવો, વિકારો રૂપી વિષને છોડી દો. ગીત છે, દૂર દેશ કા રહેને વાલા આયા દેશ પરાએ. ઓમ શાંતિ. રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું, અર્થાત રૂહોને આ શરીરની ના કાન કર્મેન્દ્રિયો દ્વારા ગીત સાંભળ્યું. દૂર દેશના મુસાફિર આવે છે. તમે પણ મુસાફિર છો ને? યાત્રી છો ને? જે પણ મનુષ્ય આત્માઓ છે તે બધા મુસાફિર છે. આત્માઓનું કોઈ પણ ઘર નથી. આત્મા છે નિરાકાર, નિરાકારી દુનિયામાં રહેવાવાળી નિરાકારી આત્માઓ છે. એને કહેવામાં આવે છે નિરાકારી આત્માઓનું ઘર, દેશ કે લોક. આને જીવ આત્માઓનો દેશ કહેવામાં આવે છે. મનુષ્ય આત્માઓનો દેશ તે છે આત્માઓનો દેશ. પછી આત્માઓ અહીંયા આવીને શરીરમાં જ્યારે પ્રવેશ કરે છે તો નિરાકારથી સાકાર બની જાય છે. એવું નહીં કે આત્માનું કોઈ રૂપ નથી, રૂપ પણ જરૂર છે, નામ પણ છે. આટલી નાની આત્મા કેટલો પાર્ટ ભજવે છે આ શરીર દ્વારા. દરેક આત્મામાં પાર્ટ ભજવવાનો કેટલો રેકોર્ડ ભરાયેલો છે. રેકોર્ડ એકવાર ભરાઈ જાય છે પછી કેટલી વાર પણ રિપીટ કરો તે જ ચાલશે. એમ આત્મા પણ આ શરીરની આત્મા પણ આ શરીરની અંદર રેકોર્ડ છે, જેમાં ચોર્યાસી જન્મોનો પાર્ટ ભરાયેલો છે. જેમ બાપ નિરાકાર છે તેમ આત્મા પણ નિરાકાર છે. ક્યાંક ક્યાંક શાસ્ત્રોમાં લખી દીધું છે કે તે નામરૂપથી ન્યારા છે, પરંતુ નામરૂપથી ન્યારી કોઈ વસ્તુ હોતી નથી.
આકાશ પણ પોલાર છે. નામ તો છે ને આકાશ. વગર નામ કોઈ વસ્તુ હોતી નથી. મનુષ્ય કહે છે પરમ પિતા પરમાત્મા. હવે દૂર દેશમાં તો બધી આત્માઓ રહે છે. આ સાકાર દેશ છે. આમાં પણ બેનું રાજ્ય ચાલે છે, રામ રાજ્ય અને રાવણ રાજ્ય. બાબા કહે છે અડધો કલ્પ છે રામ રાજ્ય અને અડધો કલ્પ છે રાવણ રાજ્ય. બાપ ક્યારેય બાળકોના માટે દુઃખનું રાજ્ય થોડી બનાવશે. કહે છે ઈશ્વર જ દુઃખ અને સુખ આપે છે. બાપ સમજાવે છે હું ક્યારેય બાળકોને દુઃખ નથી આપતો. મારું નામ જ છે દુઃખ હર્તા સુખ કરતા. આ મનુષ્યોની ભૂલ છે. ઈશ્વર ક્યારેય દુઃખ જ નથી આપતા. આ સમય છે જ દુઃખધામ. અડધો કલ્પ રાવણ રાજ્યમાં દુઃખ જ દુઃખ મળે છે, સુખની રતી પણ નથી, જરા પણ સુખ નથી આ કળિયુગી દુનિયામાં. સુખધામમાં પછી દુઃખ હોતું જ નથી. ત્યાં દુઃખની રતી નથી, અહીંયા સુખની રતી નથી. બાબા કહે છે બાપ સ્વર્ગની રચના રચે છે. અત્યારે તમે છો સંગમ યુગ પર. આને નવી દુનિયા તો કોઈ પણ નહીં કહેશે. નવી દુનિયા નામ જ છે સતયુગ. તે જ પછી જૂની થાય છે તો એને કળિયુગ કહેવામાં આવે છે. નવી વસ્તુ સારી અને જૂની વસ્તુ ખરાબ જોવામાં આવે છે, તો જૂની વસ્તુને ખલાસ કરવામાં આવે છે. મનુષ્ય વિષને જ સુખ સમજે છે. ગાવામાં પણ આવ્યું છે અમૃત છોડીને વિષ કેમ ખાઈએ? પછી કહે છે તેરે ભાને સર્વ કા ભલા, તારા કારણે બધાનું ભલું થશે. તમે જે આવીને કરશો એનાથી ભલું જ થશે, નહીં તો રાવણ રાજ્યમાં મનુષ્ય ખરાબ કામ જ કરશે. આ તો હવે બાળકોને ખબર પડી છે કે ગુરુ નાનકને પાંચસો વર્ષ થયા પછી ક્યારે આવશે? તો કહેશે એમની આત્મા જ્યોતિમાં સમાઈ ગઈ, આવશે પછી કેવી રીતે? તમે કહેશો આજથી પાંચ હજાર વર્ષ પહેલા નહીં, પિસ્તાલીસો વર્ષ પછી ફરી ગુરુ નાનક આવશે. પાંચસો વર્ષ થયા તો હવે પિસ્તાલીસો વર્ષ પછી ફરીથી આવશે. તમારી બુદ્ધિમાં આખા વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી ચક્કર લગાવતી રહે છે. આ સમયે બધા તમો પ્રધાન છે. આને કયામતનો સમય કહેવામાં આવે છે.
બધા મનુષ્ય જેમ કે મરેલા પડ્યા છે, બધાની જ્યોતિ બુઝાયેલી છે. ઉજાયેલી, ઉજાયેલી માના ટીમ ટમટમાવી રહી છે. બાપ આવે છે બધાને જગાડવા. બાળકો જે કામચિતા પર બેસી ભસ્મ થઈ ગયા છે એમને અમૃત વર્ષાથી જગાડીને સાથે લઈ જશે. માયા રાવણને કામચિતા પર બેસાડીને કબ્ર દાખલ કરી દીધા છે. અત્યારે બધા સૂઈ ગયા છે. હવે બાપ જ્ઞાન અમૃત પીવડાવે છે. હવે જ્ઞાન અમૃત ક્યાં અને તે પાણી ક્યાં? શીખ લોકોનો મોટો દિવસ હોય છે તો ખૂબ ધૂમધામથી તળાવને સાફ કરે છે. અમૃતસરની અંદર છે, માટી કાઢે છે, એટલે નામ જ રાખ્યું છે અમૃતસર, અમૃતનું તળાવ. ગુરુ નાનક ગુરુ નાનકે પણ બાપની મહિમા કરી છે. પોતે કહે છે એક ઓમકાર નિરાકાર. શિવ બાબા નિરાકાર છે. સતનામ નિર્વૈર નિર્ભય, તે હંમેશા સચ્ચું બોલવા વાળા છે. સત્યનારાયણની કથા છે ને? મનુષ્ય ભક્તિ માર્ગમાં કેટલી કથાઓ સાંભળતા આવ્યા છે. અમરનાથ તીજરીની કથા કહે છે, શંકરે પાર્વતીને કથા સંભળાવી. તે તો સૂક્ષ્મવતનમાં રહેવા વાળા, ત્યાં પછી કથા કઈ સંભળાવી? આ બધી વાતો બાપ બેસી સમજાવે છે કે વાસ્તવમાં તમને અમરનાથ સંભળાવે, અમરલોકમાં લઈ જવા હું આવ્યો છું. મૃત્યુલોકથી અમરલોકમાં બાબા કહે છે લઈ જાઉં છું. બાકી સૂક્ષ્મ વતનમાં પાર્વતીએ શું દોષ કર્યો જે એને અમર કથા સંભળાવશે? શાસ્ત્રોમાં તો અનેક કથાઓ લખી દીધી છે. સત્યનારાયણની સાચી કથા તો છે જ નહીં. બાબા કહે છે તમે તમને કેટલી સત્યનારાયણની કથાઓ તમે કેટલી સત્યની કથાઓ સાંભળી હશે? પછી સત્યનારાયણ કોઈ બન્યા છે શું? ઓર વધારે જ નીચે ઉતરતા આવે છે. અત્યારે તમે સમજો છો અમે નરથી નારાયણ, નારીથી લક્ષ્મી બનીએ છીએ. આ છે અમરલોકમાં જવા માટે સાચી સત્યનારાયણની કથા, તીજરીની કથા. તમને આત્માઓને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. બાપ સમજાવે છે તમે જ ગુલગુલ પૂજ્ય હતા, ફરી ચોર્યાસી જન્મ બાબા કહે છે ચોર્યાસી જન્મોના પછી તમે જ પૂજારી બનો છો, એટલે ગવાયેલું છે આપે હી પૂજ્ય આપે હી પૂજારી. બાપ કહે છે હું તો હંમેશા પૂજ્ય છું, તમને આવીને પૂજારીથી પૂજ્ય બનાવું છું. આ છે પતિત દુનિયા. સતયુગમાં પૂજ્ય પાવન મનુષ્ય, આ સમયે છે પૂજારી મનુષ્ય, પતિત મનુષ્ય. સાધુ સંત ગાતા રહે છે કે પતિત પાવન સીતારામ. આ અક્ષર છે રાઈટ. બધી સીતાઓ બ્રાઇડ્સ છે, સજનીઓ છે, બ્રાઇડ્સ છીએ ને. કહે છે હે રામ, આવીને અમને પાવન બનાવો. બધી ભક્તિઓ બોલાવે છે, આત્મા બોલાવે છે હે રામ. ગાંધીજી પણ ગીતા સંભળાવીને પૂરી કરતા હતા તો કહેતા હતા હે પતિત પાવન સીતારામ. અત્યારે તમે જાણો છો ગીતા કોઈ કૃષ્ણએ નથી સંભળાવી. બાપ કહે છે ઓપિનિયન લેતા રહો, બધાના વિચારોને લખાવો કે ઈશ્વર સર્વવ્યાપી નથી. ગીતાનો ભગવાન શિવ છે, ન કે શ્રી કૃષ્ણ. બધાના બાબા કહે છે કે બધાના વિચારોને લખાવવા જોઈએ. પહેલા તો પૂછો ગીતાના ભગવાન કોને કહેવામાં આવે છે? ભગવાન નિરાકારને કહેશે કે સાકારને? શ્રી કૃષ્ણ તો છે સાકાર, શિવ છે નિરાકાર. તે માત્ર આ તનનો લોન લે છે, બાકી માતાના ગર્ભથી જન્મ નથી લેતા. શિવને શરીર છે નહીં. અહીંયા આ મનુષ્ય લોકમાં સ્થૂળ શરીર છે. બાપ આવીને સાચી સત્યનારાયણની કથા સંભળાવે છે. બાપની મહિમા છે પતિત પાવન, સર્વના સદગતિ દાતા, સર્વના લિબરેટર, દુઃખ હરતા સુખ કરતા. અચ્છા, સુખ ક્યાં હોય છે? અહીંયા નથી હોઈ શકતું. સુખ મળશે જરૂર બીજા જન્મમાં, જ્યારે જૂની દુનિયા ખતમ થાય અને સ્વર્ગની સ્થાપના થઈ જશે. અચ્છા, લિબરેટ શેનાથી કરે છે? છોડાવે શેનાથી છે? રાવણના દુઃખથી છોડાવે છે. આ તો દુઃખધામ છે ને. અચ્છા, પછી ગાઈડ પણ બને છે, રસ્તો પણ બતાવે છે. આ શરીર તો અહીંયા ખતમ થઈ જાય છે, બાકી આત્માઓને લઈ જાય છે. પહેલા સાજન, પછી સજનીઓ જાય છે. આ છે અવિનાશી સલોના સાજન.
બધાને દુઃખથી છોડાવી પવિત્ર બનાવી ઘર લઈ જાય છે. લગ્ન કરી જ્યારે આવે છે તો પહેલા હોય છે પતિ, પાછળથી બ્રાઇડ માના પત્ની રહે છે, પછી જાન હોય છે, બારાતી લોકો હોય છે. હવે તમારી માળા પણ એવી છે. ઉપરમાં છે શિવ બાબા ફૂલ, એને નમસ્કાર કરશે. પછી યુગલ દાણો બ્રહ્મા સરસ્વતી, પછી છો તમે જે બાબાના મદદગાર બનો છો. ફૂલ શિવબાબાની યાદથી જ સૂર્યવંશી વિષ્ણુની માળા બનો છો. બ્રહ્મા સરસ્વતી એ જ લક્ષ્મી નારાયણ બને છે. લક્ષ્મી નારાયણ જ બ્રહ્મા સરસ્વતી બને છે. એમણે મહેનત કરી છે ત્યારે પૂજવામાં આવે છે. કોઈને ખબર નથી કે માળા શું વસ્તુ છે, એમ જ માળા ફેરવતા રહે છે. સોળ હજાર એકસો આઠની પણ માળા હોય છે, મોટા મોટા મંદિરોમાં રાખી હોય છે. પછી કોઈ ક્યાંથી કોઈ ક્યાંથી ખેંચશે. તો સોળ હજાર એકસો આઠની માળા કેટલી મોટી હશે? બાબા બોમ્બેમાં લક્ષ્મીનારાયણના મંદિરમાં જતા હતા, માળા જઈને ફેરવતા હતા, રામ રામ જપતા હતા. કારણ કે ફૂલ એક જ બાપ છે ને, ફૂલને જ રામ રામ કહે છે. પછી આખી માળા પર માથું ટેકવે છે. જ્ઞાન કંઈ પણ નથી. પાદરી પણ હાથમાં માળા ફેરવતા રહે. દરેક ધર્મમાં માળાનું મહત્વ છે. ક્રિશ્ચન ધર્મના પાદરીઓ પણ માળા ફેરવતા રહે છે. પૂછો કોની માળા ફેરવો છો? એમને ખબર નથી. કહી દેશે ક્રાઇસ્ટની યાદમાં ફેરવે છે. એમને આ ખબર નથી કે ક્રાઇસ્ટની ખુદ આત્મા ક્યાં છે. તમે જાણો છો ક્રાઇસ્ટની આત્મા અત્યારે તમો પ્રધાન છે. તમે પણ તમો પ્રધાન બેગર હતા, ગરીબ હતા, અત્યારે બેગર ટુ પ્રિન્સ બનો છો. ભારત પ્રિન્સ હતું, અત્યારે બેગર છે, ફરી પ્રિન્સ બને છે. બનાવવા વાળા છે બાપ. તમે મનુષ્યથી પ્રિન્સ બનો છો. એક પ્રિન્સ કોલેજ બી હતી, કોલેજ પણ હતી, જ્યાં પ્રિન્સ પ્રિન્સેસ જઈને ભણા ભણે છે. તમે અહીંયા ભણીને એકવીસ જન્મોના માટે સ્વર્ગમાં પ્રિન્સ પ્રિન્સેસ બનો છો. આ શ્રી કૃષ્ણ પ્રિન્સ છે ને, એમના ચોર્યાસી જન્મોની કહાની લખેલી છે. મનુષ્ય શું જાણે? આ વાતો માત્ર તમે જાણો છો. ભગવાન વાચ તે બધાના ફાધર છે. તમે ગોડ ફાધરથી સાંભળો છો જે સ્વર્ગની સ્થાપના કરે છે.
એને કહેવામાં જ આવે છે સાચો ખંડ. આ છે જૂઠો ખંડ. સાચો ખંડ તો બાપ સ્થાપન કરશે. જૂઠ ખંડ રાવણ સ્થાપન કરે છે. રાવણનું રૂપ બનાવે છે. અર્થ કંઈ પણ નથી સમજતા. કોઈને પણ ખબર નથી કે આખરે પણ રાવણ છે કોણ? જેને મારે છે પછી પાછો જીવતો થઈ જાય છે. વાસ્તવમાં પાંચ વિકાર સ્ત્રીના, પાંચ વિકાર પુરુષના, આને કહેવામાં આવે છે રાવણ. એને મારે છે. રાવણને મારીને પછી સોનું લૂંટે છે. તમે બાળકો જાણો છો, આ છે કાંટાઓનું જંગલ. બોમ્બેમાં બબુલનાથનું પણ મંદિર છે. બાપ આવીને કાંટાઓને ફૂલ બનાવે છે. બધા એકબીજાને કાંટો લગાવે છે, અર્થાત કામ કટારી ચલાવતા રહે છે. એટલે આને કાંટાઓનું જંગલ કહેવામાં આવે છે. સતયુગને ગાર્ડન ઓફ અલ્લાહ કહેવામાં આવે છે. તે ફ્લાવર્સ કાંટા બની જાય છે. સતયુગી ફૂલો એ બધા કળિયુગમાં કાંટા બની જાય છે, પછી કાંટાઓથી ફૂલ બને છે. અત્યારે તમે પાંચ વિકારો ઉપર જીત મેળવો છો. આ રાવણ રાજ્યનો વિનાશ તો થવાનો જ છે. આખરે મોટી લડાઈ પણ થશે. સાચા સાચા સાચો સાચો દશેરા પણ થવાનો છે. રાવણ રાજ્ય ખલાસ થઈ જશે. પછી તમે લંકા લૂંટશો, તમને સોનાના મહેલ મળી જશે. અત્યારે તમે રાવણ પર જીત પ્રાપ્ત કરીને સ્વર્ગના માલિક બનો છો. બાબા આખા વિશ્વનું રાજ્ય ભાગ્ય આપે છે, એટલે આને શિવ ભોલા ભંડારી કહે છે. ગણિકાઓ, અહિલ્યાઓ, કુબજાઓ બધાને બાપ વિશ્વના માલિક બનાવે છે. કેટલા ભોળા છે. આવે પણ છે પતિત દુનિયા, પતિત શરીરમાં. બાકી જે સ્વર્ગના લાયક નથી તે વિષ પીવાનું છોડતા જ નથી. બાપ કહે છે, બાળકો, અત્યારે આ અંતિમ જન્મ પાવન બનો. આ વિકાર તમને આદિ મધ્ય અંત દુઃખી બનાવે છે. શું તમે આ એક જન્મના માટે વિષ પીવાનું છોડી નથી શકતા? હું તમને અમૃત પીવડાવીને અમર બનાવું છું, પછી છતાં પણ તમે પવિત્ર નથી બનતા. વિષ વગર, સિગરેટ શરાબ વગર રહી નથી શકતા. હું બેહદના બાપ તમને કહું છું, બાળકો, આ એક જન્મના માટે પાવન બનો તો તમને સ્વર્ગના માલિક બનાવી દઈશ.
જૂની દુનિયાનો વિનાશ અને નવી દુનિયા સ્થાપન કરવાની છે. આ બાપનું જ કામ છે. બાપ આવેલા છે આખી દુનિયાને દુઃખથી લિબરેટ કરીને, છોડાવીને, બચાવીને સુખધામ શાંતિધામ લઈ જવા. અત્યારે બધા ધર્મ વિનાશ થઈ જશે. એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની ફરીથી સ્થાપના થાય છે. ગ્રંથમાં પણ પરમપિતા પરમાત્માને અકાળ મૂર્ત કહે છે. બાપ છે મહાકાળ, કાળોના કાળ. તે કાળ તો એક બે ને લઈ જશે, હું તો બધી આત્માઓને લઈ જઈશ, એટલે મહાકાળ કહે છે. બાપ આવીને તમને બાળકોને કેટલા સમજદાર બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ અંતિમ જન્મમાં વિષનો ત્યાગ કરી અમૃત પીવાનું અને પીવડાવવાનું છે, પાવન બનવાનું છે, કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરવાની છે. બીજું, વિષ્ણુના ગળાની માળાના દાણા બનવાના માટે બાપની યાદમાં રહેવાનું છે. પૂરા પૂરા મદદગાર બની બાપ સમાન દુઃખ હર્તા બનવાનું છે. આજનું વરદાન, પોતાની અલૌકિક રૂહાની વૃત્તિ દ્વારા સર્વ આત્માઓ ઉપર પોતાનો પ્રભાવ નાખવાવાળા માસ્ટર જ્ઞાન સૂર્ય ભવ. જેમ કોઈ આકર્ષણ કરવાવાળી વસ્તુ આસપાસ વાળાઓને પોતાની તરફ આકર્ષિત કરે છે, બધાનું અટેન્શન જાય છે, તેમ જ્યારે તમારી વૃત્તિ અલૌકિક રૂહાનિયતવાળી હશે તો તમારો પ્રભાવ અનેક આત્માઓ ઉપર સ્વતઃ પડશે. અલૌકિક વૃત્તિ અર્થાત ન્યારા અને પ્યારાપણાની સ્થિતિ સ્વતઃ અનેક આત્માઓને આકર્ષિત કરે છે. એવી અલૌકિક શક્તિશાળી આત્માઓ માસ્ટર જ્ઞાન સૂર્ય બની પોતાનો પ્રકાશ ચારેય તરફ ફેલાવે છે. સ્લોગન છે, સદા સ્વમાનની સીટ પર સ્થિત રહો તો સર્વ શક્તિઓ તમારો ઓર્ડર માનતી રહેશે. અવ્યક્ત ઇશારા છે, એકતા અને વિશ્વાસની વિશેષતા દ્વારા સફળતા સંપન્ન બનો. જ્ઞાની બનવાની સાથે સાથે સ્નેહી બનો. સ્વની સેવા વિશ્વની સેવાનો આધાર છે. સેવામાં માત્ર બે શબ્દ યાદ રાખો, એક નિમિત્ત છું, બીજું નિર્માણ બનવાનું જ છે. એનાથી એકતાનું વાતાવરણ બનશે. એકબીજાના સહયોગી બનશો. તારા મારાની, માન શાનની, ટકરાવની ભાવનાઓ સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.